નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ. દર્શક મિત્રો, આપણા સંગીતના શુદ્ધ સાત સ્વર, ચાર કોમળ સ્વર અને એક તીવ્ર સ્વર, એમ મેં આગળ 12 સ્વરોની વાત કરી હતી. તો હું એક બાબત લઈને આવ્યો છું કે ઊંચું ગાવું, જે મારા ક્લાસમાં ઓનલાઈન ઉપર અને અહીંયા ફેસ ટુ ફેસ મારી સાથે ભણી રહ્યા છે તેઓને એક બાબતનો પ્રોબ્લેમ હંમેશા રહે છે, ઊંચું ગાવું મતલબ કે સા રે ગ મ પ, પ સુધી એમનો અવાજ રહે, પછી ધ ની સા રે, જેમ આપણે તાર સપ્તકમાં જઈએ અને પછી અવાજ નહીં પહોંચી શકતો. તો એના માટે આપણે શું પ્રેક્ટિસ કરવી દરરોજ? મને પ્રશ્ન કરે છે મારી સાથે જે જોડાયેલા ઓનલાઈન પર છે તેઓ પ્રશ્ન કરે છે કે રિયાઝ કેટલો ટાઈમ કરવો? તો મિત્રો, રિયાઝ રહ્યો ને એ આપણને કોઈક એક અભ્યાસ કરવાનો આપ્યો, એ અભ્યાસ આપણને થઈ જાય ત્યાં સુધી કરવાનો હોય. અને રિયાઝ કરવાનું કારણ કે જે સંગીતમાં અમે સમજાવવા માંગતા હોય એની સમજણ આવી જાય એના માટે અમે રિયાઝ કરવાનું કહીએ છીએ. તો આજે સંગીતના બે સ્વર એવા છે મિત્રો જે ફિક્સ જ છે, એક સા અને પ. તો આજે સા અને પ, બીજા કોઈ સ્વર નહીં લેવાના. સા પ સા, સા પ સા પ. હવે હું તમને હાર્મોનિયમ પર લાવું છું, તો આપ હાર્મોનિયમ લઈ અને ઊંચું કેમ નહીં ગાઈ શકાતા, આપણે ઊંચું કેમ નહીં ગાઈ શકતા, તો એની હું વિધિ બતાવી રહ્યો છું મિત્રો આજે. તો કેવી રીતે હવે ગાવાનું છે, તમારે પ્રેક્ટિસ કેવી રીતે કરવાની છે હું તમને હાર્મોનિયમ પર બતાવી રહ્યો છું. તો દર્શક મિત્રો પધારો, હાર્મોનિયમ લઈ લો અને પધારો.
તો દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને આપ સર્વ અમારા વાલા સબસ્ક્રાઈબરો અને અમારી ચેનલને નિહાળતા લાખો અમારા દર્શક મિત્રો, અમારી સાથે જે ફેસ ટુ ફેસ અને ઓનલાઈન ક્લાસમાં જોડાયેલા એ સર્વ મહાનુભાવોને હું અમારા શિવમ મ્યુઝિક ક્લાસમાં અને અમારી યુટ્યુબ ચેનલ MS સોલંકીમાં હાર્દિક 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 સ્વાગત કરું છું. મિત્રો, આવો પધારો અમારી આ ચેનલમાં અને ખૂબ જ સંગીતનું જ્ઞાન ઝીરો લેવલથી સ્ટેજ લેવલ સુધીનું થિયરી અને પ્રેક્ટિકલ દરેક બાબત મારી ચેનલમાં હું શીખવાડી રહ્યો છું. તો દર્શક મિત્રો, આજે આપણે આ બાબત કરી રહ્યા છે કે આપણે ઊંચું કેમ નહીં ગાઈ શકતા. તો પહેલાં પહેલાં મિત્રો, આપણે બિલાવલ થાટની વાત કરી રહ્યા છે. મિત્રો, આજે થાટ મેં બધા ભણાયા છે, રાગો પણ ભણાયા છે. મારી ચેનલ ઉપર આપ જુઓ તો ઘણા બધા ઠાટ મેં ભણાયા છે, રાગો ભણાયા છે, અટપટા અલંકારો ભણાયા છે, મેં લોકગીતો, ગરબા, ભજન, સંતવાણી, ફિલ્મી સોંગો મેં શીખવાડ્યા છે. તો આપ મારી ચેનલ ઉપર જાઓ અને આપ આ સર્વ વસ્તુ મેં આપી છે, તો ત્યાંથી આપ શીખો. તો અહીંયા મિત્રો, મેં વાત કરી હતી કે શુદ્ધ 7 સ્વરો છે સંગીતના, 4 કોમળ સ્વરો છે અને એક તીવ્ર સ્વર છે. મિત્રો, આની અંદર 2 સ્વર ફિક્સ જ છે. ખૂબ જ અગત્યની બાબત કરી રહ્યો છું મિત્રો. 2 સ્વર ફિક્સ છે, સા અને પ. સા સાની જગ્યા જ વાગે અને પ પની જગ્યા જ વાગે. સા ક્યારે ઊંચો નીચો ના થાય, સા કોમળ ના હોય ક્યારે, સા શુદ્ધ ને શુદ્ધ જ છે અને પ પણ શુદ્ધ અને શુદ્ધ જ છે, ફિક્સ જ છે, એની જગ્યા જ વાગે, એ કોમળ કે તીવ્ર નહીં થતો. તો સા અને પ આ બંનેને અચલ સ્વર કહેવામાં આવે છે. અચલ મતલબ કે ચલન કરતા નથી, એની જગ્યાએ વાગી રહ્યા છે. તો આજે સા પ સાનો રિયાઝ આપણે શીખવાનો છે મિત્રો. તો સર્વપ્રથમ મિત્રો, હું આપને વિનંતી કરું છું કે સર્વપ્રથમ તમે 2-5 દિવસ તમે આ રિયાઝ કરો. તો આજે હું બતાવું છું મિત્રો. તો રે ગ મ પ એક પણ લેવાના નથી. અને જો તમને સીધે સીધો પ ના આવડે તો આ રીતે કરો મિત્રો. તો કેવી રીતે તમે આનો અભ્યાસ કરશો તો સાંભળો. પ સુધી આપણે જવું છે અત્યારે. તો સા રે ગ મ પ, તો આ પ નો અવાજ આવ્યો, પ પ, બરાબર છે. તો હવે સાથી પ ઉપર આપણે જઈશું. તો કેવી રીતે જઈશું? સા પ, સમજ્યા? સીધો સાથી પ ઉપર જવાનું મિત્રો. સા પ, અને પછી પાછા આવશું. પ સા પ સા અને પછી શું કરશું? સાથી પમાં જઈશું, મંદ્ર સપ્તકના પ ઉપર જઈશું મિત્રો. તો કેવી રીતે થશે? સ પ, અને પછી પાછા સા ઉપર આવશું, પ સ. હવે આ રિયાઝ કેવી રીતે કરવાનો એ બતાવું. પહેલા સ્વર ગાવાના, નીચે લખીને હું મોકલી રહ્યો છું, તમે જોતા જજો. તો હવે હું કરું છું આ રિયાઝ કેવી રીતે કરવાનો છે, સાંભળજો મિત્રો. સ પ સા પ પ સા. તો સાથી પ ઉપર ગયો, પથી પાછો સા ઉપર આવ્યો અને આ સાથી પાછો મંદ્ર સપ્તકના પ ઉપર ગયો, પથી પાછો મધ્ય સપ્તકના સા ઉપર આપણે આ રિયાઝ પૂર્ણ કર્યો. એક નાનો એવો રિયાઝ અહીંયા પૂર્ણ કરી રહ્યા છે. હવે સ્વર ગાયા પછી હું હંમેશા કહું છું આલાપ ગાઓ મિત્રો. આલાપ મતલબ અનેકાનો આ, આનો શુદ્ધ ઉચ્ચાર થવો જોઈએ. આપણે આ ગાતા હોય તો આ દેખાવો જોઈએ કે આ ગાઈ રહ્યા છે આપણે. તો અનેકાનો આનો ઉચ્ચાર કેવી રીતે ગાવાનો તમે જુઓ. આ તો આ રીતે મિત્રો જેટલો લાંબો અવાજ થાય એટલો લાંબો કરો. ભલે અત્યારે તમારો અવાજ તૂટી જતો હોય તો ભલે તૂટતો હોય, પરંતુ જેટલો બને એટલો લાંબા કરવાનો પ્રયત્ન કરો મિત્રો. આનાથી તમે મંદ્ર સપ્તકમાં ગાઈ શકશો એ તો ખરું, પરંતુ તાર સપ્તકની ટીપો મારી શકતું, ઊંચામાં ઊંચું ગાઈ શકશો. હવે આ એક રિયાઝ બતાવ્યો, હવે બીજો રિયાઝ બતાવું છું મિત્રો. તો બીજો કેવો છે એ તમે જુઓ. એમાં તાર સપ્તકમાં જઈશું આપણે. હવે તાર સપ્તકના સા ઉપર જઈશું અને મંદ્ર સપ્તકના પ સુધી પણ જઈશું. ત્રણેય સપ્તકમાં જઈશું આપણે, કોઈ સ્વર લેવાના નથી. સા પર સાનો જ રિયાઝ છે મિત્રો. તો જો સા પ સા સા પ સા પ સા. હવે મિત્રો આને હું આલાપ કરું છું, તમે જુઓ. આ તો આલાપ કર્યો મિત્રો. કેટલા સ્વર લેવાના છે મિત્રો? સા પ સા પ સા પ સા, આટલા સ્વર લેવાના છે, સમજ્યા? તો જો બીજી વાર કરું છું મિત્રો, તમે જો. સા પ સા સા પ સા પ સા આ. તો આ રીતે દર્શક મિત્રો રિયાઝ કરશો તો ધીમે ધીમે તમે મંદ્ર સપ્તકમાં તમારો અવાજ બનશે અને મંદ્ર સપ્તકમાં અવાજ બનશે તો તાર સપ્તકમાં બનશે. મિત્રો એક ખૂબ જ અગત્યની બાબત કરી રહ્યો છું કે તમને પોતાને ઊંધું લાગશે, પરંતુ હું બહુ અભ્યાસથી વાત કરી રહ્યો છું. મંદ્ર સપ્તકનો રિયાઝ કરશો તો તાર સપ્તકમાં ગાઈ શકશો. ઊંધું છે મિત્રો, મંદ્ર સપ્તકમાં તમે ગાઈ શકશો તો તાર સપ્તકમાં ગાઈ શકશો. નીચે તમે જઈ શકશો તો એટલા ઊંચા જઈ શકશો. તો પહેલા રિયાઝ મેં તમને બતાવ્યો સા પ સા, મંદ્ર સપ્તક, મધ્ય સપ્તકથી મંદ્ર સપ્તક. અને બીજો રિયાઝ મેં તમને બતાવ્યો મધ્ય સપ્તકથી તાર સપ્તક, તાર સપ્તકથી મધ્ય સપ્તક, મધ્ય સપ્તકથી મંદ્ર સપ્તક અને મંદ્ર સપ્તકથી મધ્ય સપ્તક. એમ ત્રણેય સપ્તકમાં આપણે વાત કરી છે. તો આ રીતે મિત્રો આપ રિયાઝ કરજો, ખરેખર પ્રમાણિકતાથી રિયાઝ કરજો મિત્રો, 100% ફાયદો થશે અને આપ ઊંચું ગાઈ શકશો, ઊંચી ટીપ મારી શકશો. આપણા દેશી ભજનોમાં અને ફિલ્મી સોંગોમાં પણ ઘણી બધી ટીપો મારવાની હોય. ટીપનો મતલબ મિત્રો એક કોઈ પણ એક સ્વરથી વચ્ચેના સ્વર છોડી અને કોઈ ખાસ સ્વર ઉપર જમ્પ મારવાનો હોય, કૂદકો મારવાનો હોય, એને આપણી દેશી ભાષામાં, ગામડાની ભાષામાં ટીપ કહે છે એને. તો આ ટીપ મારતા પણ તમને આવડશે. નાની મોટી ટીપો હંમેશા દરેક ભજનોમાં, ફિલ્મી સોંગોમાં, ગરબાઓમાં હોય છે મિત્રો. તો ટીપ મારતા શીખો. ટીપ મારવી મુશ્કેલ હોય છે, એના કારણે આજે મેં એક ટીપનો રિયાઝ બતાવ્યો છે. તો આ રીતે મિત્રો આજે ટીપનો મેં કઈ રીતે ઊંચું ગાવું, કઈ રીતે ટીપ મારવી, કઈ રીતે જમ્પ મારવો, એનો મેં આજ ક્લાસ મેં આપને સમજાવ્યો છે. થિયરી અને પ્રેક્ટિકલ બંને રીતે મેં આપને સમજાવ્યો છે મિત્રો. અમારી ચેનલ વિશે આપને કંઈ ફરિયાદ હોય, કોઈ સૂચન હોય કે કોઈ ફરમાઈશ હોય તો આપ કોમેન્ટ બોક્સ ઉપર લખજો મિત્રો. મેં પૂરતું ધ્યાન આપી રહ્યા છે, આપની બધી ફરમાઈશના ક્લાસો આપી રહ્યો છું મિત્રો હું. અને આપ ફેસ ટુ ફેસ ઓનલાઈન ક્લાસમાં જોડાવા માંગતા હો તો કોન્ટેક ઉપર અમારો નંબર આપ્યો છે, ત્યાંથી આપ કોન્ટેક કરી લેજો. તો ચાલો મિત્રો, અહીંયા વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, ઓમ નમો નારાયણ.